નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આજ રોજ ત્રેવીસ ઓગસ્ટના દિને ધરમપુર ખાતે આવેલ શ્રીમંત મહારાણા શ્રી નારણદેવજી લાઇબ્રેરીમાં પાણીનું કુલર જર્જરિત હોય, જે નવું મૂકવા બાબત તેમજ બંને સાઈડ પંખાની સુવિધા ઉપલબ્ધ કરવા બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી ધરમપુરને રજૂઆત કરવામાં આવી. ધરમપુર તેમજ આજુબાજુના વિસ્તારમાંથી સૌથી વધારે વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરવા માટે આવતા હોય છે, પરંતુ હાલ પીવાના પાણીનું કુલર જર્જરિત હાલતમાં હોય, જેથી વિદ્યાર્થીઓને પીવાના પાણીની તકલીફ પડતી હોય અને વચ્ચેની હરોળમાં જ પંખા હોય, ત્યારે બંને સાઈડ પંખા ન હોવાના કારણે પણ વિદ્યાર્થીઓને અગવડતા પડતી હોય છે. જે બાબતે રજૂઆત કરતા ધરમપુર નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા પણ તાત્કાલિક ધોરણે આ વિદ્યાર્થીઓની સમસ્યાનું નિરાકરણ કરી દેવામાં આવે છે તેની વાત કરી. જ્યાં ધરમપુર આદિવાસી સમાજ પ્રમુખ શ્રી યોગેન્દ્ર ગરસિયા, સામાજિક આગેવાન વિજય અટારા સાથે વિદ્યાર્થીઓને પડી રહેલ અગવડતા અંગે રજૂઆત કરવામાં આવી.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.